સાયલાના ડોળીયા પાસે થયેલા મારામારી તેમજ લૂંટના કેસમાં પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. દ્વારકાથી દર્શન કરી પરત ફરતા ડોળીયા પાસે અમદાવાદના શખ્સ પર હુમલો કરી પાંચ પોઈન્ટ ચૌદ લાખની લૂંટ ચલાવવામાં આવી હતી. લૂંટ અને મારામારીના બનાવમાં કુલ સાત લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી. આ કેસમાં સાયલા પોલીસ દ્વારા કુલ ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે હજી પણ ત્રણ આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. વિગત અનુસાર બાર વર્ષની જૂની બોલાચાલીમાં આરોપીઓએ બદલો લેવા માટે આમ કર્યું હતું.
ગત તારીખ તેર એક બે હજાર પચીસના રોજ સાંજે લગભગ છ એક વાગ્યા વાગ્યાની આજુબાજુ સાયલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડોળિયા બાઉન્ડ્રી નજીક જે આયા ગામનું બોર્ડ આવે છે ત્યાં એક બનાવ બનેલો હતો. આ બનાવમાં જેનો વિડીયો પણ વાયરલ થયેલો છે, એમાં એક ગાડીને ઊભી રાખી અને ત્રણ ચાર વ્યક્તિઓ જે છે એ લાકડી વડે એક જે વ્યક્તિ છે એને માર મારે છે અને એ વ્યક્તિને જે છે એ ઈજાઓ થતાં એને સારવાર અર્થે જે પણ એમ્બ્યુલન્સ છે એ દ્વારા હોસ્પિટલ પણ લઈ જવામાં.